ત્યાં કને મોરારી બાપુની કથા બેઠી છે, રામકથા. એ રેતી છે આ વાડાની અંદર પથરાઈ ગઈ, ઓકે વિયાઈ ગઈ છે. તો તમને ગાયો થોડીક ઓછી દેખાતી હશે. જે આપણે વાત કરવાની છે મીરાની. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર.
માતાજી ભાઈ,
આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે પાંજરાપોરથી જ કરી છે. તમે જોઈ શકો છો સવા ભગત ને રાયધન ભગત આપણી સાથે છે. અને આજે છે પાંજરાપોરમાં બધું કામ ફટાફટ થઈ ગયું છે. અત્યારમાં જો સાડા આઠ જેવું થયું છે ને અહીંયા ઢોરાઈ પુરાઈ ગયા છે. કાં ભગત એવું બધા એટલું વહેલું કેમ?
આજે વેળા રવિ દર્શન કરવા જવાના છે.
હા, રવેચી જવું છે બધાને, બધું આખા આખા સ્ટાફને.
વિચાર છે હવે એમ કામ થાય તો. હા, કલાક લાભ લઈ આવી કથાનો.
હા, આપણે આપણે જે ક્યારેક ક્યારેક રવેચી માતાજીની ગાયોને બતાવીએ ને, ત્યાં કને મોરારી બાપુની કથા બેઠી છે, રામકથા. લગભગ પાંચેક દિવસથી છે ને, ચોવીસ તારીખથી બેઠી છે.
ચોવીસથી બેઠી.
તો પાંજરાપોરનો બધો સ્ટાફ છે એને આજે ત્યાં કથા સંભળાવવા માટે લઈ જવાના છે અહીંયાથી. તો બધા છે ફટાફટ કામ બધા કરે છે. અને જે ગાયો ચરવા માટે જાય બહાર આડવા જાય, એ જો આની અંદર પૂરી છે આ વાડામાં. અને આ વાડામાંથી અત્યારે ઢોર આવી ગયા આમાં, જે માંદાવાળા ઢોર છે એમાં. તો હવે આપણે જઈએ અંદર વાડાની અંદર અને ચેક કરી લઈએ કે નવો કેસ આવ્યો તો એ જોઈ લે. તો તમે જોઈ શકો છો બધા જે માંદાવાળા ઢોર છે બધા આવી ગયા છે અને સિંગાની કટીની નીણ થઈ છે આજે, તો બધા ખાય છે, જોઈ શકો છો અહીંયા. અને જે હું આ વાત કરતો હતો કે જે ગાયો આડવા જાય એ આજે નથી ગઈ, આપણી જે ગૌશાળાની ગાયો એ પણ અહીંયા જ છે, જો આમાં પૂરેલી છે. બાકી આ બધા માંદા ઢોર અને ઓમ અમુક ઓકે ને અમુક થોડેક નબળા ને એવા બધા. અને પથારીમાં જે કાલે રેતી આવી હતી એ રેતી છે આ વાડાની અંદર પથરાઈ ગઈ, ઓકે. જો બધા છે હવે શાંતિથી બેઠા છે રેતી ઉપર. એટલે શું રેતી ઉપર બેસે એટલે એને બેસવામાં તકલીફ ઓછી પડે. આર્યા જેવું ફેલ ઓપરેશન હતી ગાય હવે પડી પથારી થઈ ગઈ છે, સૂઈ ગઈ છે. ઓમ જીવે છે પણ હવે હરતી ફરતી નથી, હવે એ છેલ્લા શ્વાસ છે એના બચારીના. બાકી આ જો અહીંયા રેતી નખાઈ ગઈ, જે બાજુનું પિંજરું છે એમાં હજી ઓમ રેતી આવી ગઈ છે પણ પાથરવાની બાકી છે. મારે ખ્યાલથી હવે આજે તો અત્યારે તો નહીં પથરાય, એ હવે લગભગ બપોર પછી પથરાશે, કારણ કે અત્યારે તો સ્ટાફના માણસો બધા જાય છે રવેચી માતાજી, એટલા માટે અહીંયા જો બતાવી દઉં તમને, જો ઢગલા છે ને એમને, એ હવે મારા ખ્યાલથી છે એ બપોર પછી પથરાશે. તો હવે આપણે છે એ માંદાવાળો વાળો ચેક કરી લીધો અને પિંજરું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ હતો નહીં. જે ઢોરા ઉઠલી ગયા તે બધાને પાવડર નખાઈ ગયો છે. અને આપણી આ ગૌશાળાની ગાયો જોઈ શકો છો, આજે છે આડવા ગઈ નથી, અહીંયા છે બધી. અને આ ગેટની પેલી બાજુ દેખાય રહી ને અહીંયા આ બધી જો અહીંયા અંદર છે ને એ બધી ગાભણી ગાયો છે, તો એ ગઈ નથી, કારણ કે શું બધા માણસો છે ફટાફટ કામ કરે છે અને પછી એ બધાને રામકથા સંભળાવવા માટે લઈ જવાના છે. એટલા માટે આજનો દિવસ આ બધું આવી રીતે અલગ આયોજન છે. તો એ તમને બધી મેં વાત કરી દીધી છે. અને હવે જાય આપણે હોસ્પિટલની અંદર, ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવશે તો બતાવીશ, નહીંતર પછી છે આપણે જે ડ્રેસિંગનું કામ છે એ જોશું.
તો આપણે જે માંદાવાળા ઢોર માટે છે વતરોનો થતો હતો એ બધું તમે જોયું. અને પછી છે એ ઘેટા બકરાવાળો વાળો છે, એમાં એક બકરી વિયાતી હતી, તો જોઈ શકો છો અત્યારે વિયાઈ ગઈ છે. હમણાં દસ જ મિનિટ થઈ છે વિયાણાને. એક છે એ લવેડું આવ્યું છે જો. તો મિત્રો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું ને, જે રેગ્યુલર હતું એ આપણે કર્યું હતું, એટલે તમને કાંઈ બતાવ્યું નહીં. અને હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા અને ગૌશાળાએ આવીને પહેલાં તો શું પાણી ચાલુ કરી નાખી પાછળના વાડામાં, એટલે શું છે પાણી ભરાતું થાય. હા, ચાલુ કરી નાખીએ ને પછી નીણ નાખીએ. અત્યારે આ ચાલુ કરી નાખીએ મોટર, મોટર ચાલુ થઈ ગઈ છે. તો હવે અત્યારે જાર નાખી દઈએ, પછી છે એવું હશે તો થોડી વાર રહીને કટી નાખશું. તો તમે અહીંયા જોઈ શકો છો પાછળના વાડાની અંદર છે એ હવાડો ભરાઈ ગયો છે, એકદમ ઓકે કમ્પ્લીટ ભરાઈ ગયો. અને અહીંયા ચેક કરો, બધાને આપણે છે નીણ નાખી દીધી છે, સૂકી જાર નાખી છે અત્યારે. જો બધા મસ્ત ખાય ને. અને તમે આજે વાડાની અંદર જોતા હશો ને તો તમને ગાયો થોડીક ઓછી દેખાતી હશે. જો એનું કારણ છે કે આપણે આજે પરીને, રતનને અને મીરાને, મીરાને જો કે કાલે જ રાખી હતી, પણ એ ત્રણેય ગાયો અડાવી દીધી, કારણ કે મીરાને શું એક દિવસ રાખી ત્યાં તો બધાને મારી મારી તોડી નાખ્યા આમ. કેમ કે મોટી ગાય એટલે આ બધા વાછરડાને બચારાને મારતી, એટલે આપણે એમ થયું કે હવે ભલે આડતી આપણે એવું હશે તો જો વિયાઈ જશે વગડામાં તો ત્યાંથી લઈ આવશું એવું નક્કી કર્યું. એટલે આજે એને જવા દીધી અને પરીને ને રતનને તો એમ જ જવા દીધી. આમ બીજું કાંઈ એનું કારણ નહોતું, કેમ કે એકાદો દિવસ ફરી આવે તો શું છે કે એનું શરીર એ મજબૂત રહે અને થોડીક અહીંયા આવીને ભૂખ લાગે, કારણ કે જે રતન રહે અહીંયા થોડું ખાવાનું ઓછું કરતી હતી અહીંયા અહીંયા. આમ પહેલાં એ આડતી જ, અહીંયા આપણે રાખતા નહીં, પણ એ વેતર ઉપર આવી પછી રાખવાની શરૂઆત કરી હતી અને આજથી એને અડાવી દીધી છે. જોઈએ છે કાલે તો હવે શું થાય. નહીંતર આજે છે એ વાડાની અંદર એકદમ શાંતિ છે. જો બધા મસ્ત રીતે ખાય છે શાંતિથી. આ ત્રણેય જો પૂનમ, પારેવ અને જીવણી, આ ત્રણેય આ અલગ ખાય છે અહીંયા. અને અહીંયા પાંડ્યો અને કુંજ છે અને બધા હે મસ્ત રીતે. આ જો પોપટ અહીંયા જો લગાડી નાખ્યું પોપટને, જોયું. એટલે એમ તો શું છે એકબીજા નવું ઢોર હોય ને એટલે હણતા જ હોય, એટલે શું એકબીજા મારતા હોય, પણ આ મીરા થોડુંક વધારે છે તોફાન કરતી હતી એટલા માટે આજે આવવા દીધી છે. અને હવે છે આ વાડાની અંદર અત્યારે કાંઈ કામ રહેતું નથી, આપણે આજે કાંઈ ધ્યાન રાખવાનું કાંઈ છે નહીં. અને જે બે ગાયો આપણે આડવા ગઈ છે, જે વેતર ઉપર છે, એક મીરા અને એક છે જાનકી, બંનેને એ આપણે છે ગોવાથી જે ગોવાળ છે એને ફોન કરીને પૂછા કરી લીધી, રિપોર્ટ લઈ લીધા, અત્યારે કાંઈ તકલીફ છે નહીં એને. અને આ વાડાની અંદર અત્યારે બધું કામ ઓકે થઈ ગયું છે, નીણ નખાઈ ગઈ, હવાડો ભરાઈ ગયો છે. તો હવે જાય આગળ અને આપણે જે વાસુડાના જે વાસડા પૂરેલા છે, પિંજરું છે ત્યાં જાઓ ને તમને બતાવું, રામ લખન બતાવી દઉં અને ત્રીજાનું નામ ડિક્લેર કરી નાખું છે, આપણે નક્કી કરી નાખ્યું, તો ત્યાં જઈને તમને જણાવું.
તો હવે છે આપણે આપણા વાસડા કરીને આવી ગયા હતા અને જોઈ શકો છો રામ લખન તો ઊભા જ છે. આનું નામ આજે આપણે નક્કી કરવાનું છે. આપણે શું ઘણા બધા નામ વિચાર્યા, પણ પ નામ ઉપર છે એ બુલના નામ, આખલાનું નામ ઘણું સારું કોઈ હતું નહીં, એટલા માટે રામ લખન ભરત છે એ નક્કી કરી નાખ્યું છે, કારણ કે એના સિવાય બીજું કોઈ સારું નામ મળ્યું નહીં. એક પારસ એક ભાઈ આપણે સજેસ્ટ કર્યું હતું, આપણા મિત્ર જ છે એણે. અને બીજા નામ તો પરીનો ને એવું ને એક કેવું પારેવો કે એમ કંઈ કીધું હતું એક મિત્રએ, પણ એ નામ બધા શું છે કે કાંકરેજમાં સારા લાગે, આ ગીરમાં એવા પારેવો ને એવા સારા ના લાગે પરીનો ને, એટલા માટે એવું કંઈ નહીં, આપણે ભરત રાખી દીધું છે, કન્ફર્મ કરી નાખ્યું છે, ડન, ભરત રાખી દીધું છે. તો જોઈ શકો છો આપણા રામ લખન અને ના ના સોરી સોરી આપણો રામ લખન અને ભરત છે એ ત્રણેય અહીંયા જો ફરે છે. હવે ભરતને છે એ થોડુંક આ શણગાર પહેરાવવો પડશે, કારણ કે એને પકડવા માટે પણ કાંઈ હજી પહેરાવ્યું નથી. આ બંનેને જો કોટિયા પહેરાવેલા છે, તો ભરત માટે છે આપણે કંઈક લઈ આવશું આજે. અને ત્રણેયને બતાવી દીધા. હવે છે આપણી ગૌશાળાએ કાંઈ કામ રહેતું નથી, તો હવે જાશું આપણે ઘરે અને જમીને ફરી આવશું અહીંયા, કારણ કે હજી થોડીક નીણ કે કંઈક નાખશું એટલા માટે. તો હવે જમી આવીએ અને પછી આવીએ. તો મિત્રો આપણી ગૌશાળાએથી આપણે ઘરે ગયા હતા, ઘરે જમીને ફરી છે એ પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર આવી વાડાની અંદર ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ નથી. અને હવે છે આપણે હોસ્પિટલની અંદર આવી ગયા અને સવારના જે લોકો છે એ કથા સાંભળવા માટે ગયા હતા એ બધા આવી ગયા, એટલે કામ બધું ઓકે રિપોર્ટ ફરીથી ચાલુ થઈ ગયું છે. અને આપણે બેસું હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરાપુર તો કાંઈ નવું કામ હતું નહીં, જે રેગ્યુલર હતું એ જ હતું, તો એ કર્યું. ને હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો બધી ગાયો બંધાઈ ગઈ છે અને અહીંયા દોવા એ ચાલુ જ છે. જો અહીંયા આવ્યો પારે અહીંયા જ આવે છે. અને આજે આપણે વાત કરવાની છે મીરાની. તો આ મીરાને છે એ વીસ તારીખે છે નવ મહિના પૂરા થઈ ગયા છે. અને મીરાને બીજદાન આપણે એવી રીતે કર્યું હતું અને બીજદાન જ કરેલું છે એ હું પહેલાં કહી દઉં, કારણ કે વ્રત આનો જ છે એટલે એ કાંઈ ફેળવવાની કાંઈ વાત આવે જ નહીં એમાં. અને મીરાને છે એ વીસ તારીખે સવારના છે લાખેણિયાનું બીજદાન કર્યું હતું, કે જે આપણી પૂનમ છે ને એનો એનો ફાધર છે એનું જ. અને પછી સાંજના છે એ રાજનું કર્યું હતું. એટલે એ બે બુલનું આમાં છે આપણે એ કરેલું છે. એટલે હવે જોઈએ છે આમાં કોનું છે બચ્ચું આવે. અહીં જો પેલી જ બંધાય આપણી અહીંયા ગૌશાળાનો આ ગેટ છે અને પેલો ખીલો, પછી બીજી બધી ગાયોનો ખીલા છે. અને પેલી આપણી જે ગૌશાળાની મેન ગાય છે એ જ. અને એ મીરા છે એ ટૂંક સમયમાં બચ્ચાને જન્મ દેવાની છે. અને આપણે ચેક એ કરવાનું છે કે એમાં કેનું બચ્ચું આવે. એક લાખેણિયાનું છે અને એક એબીએસ રાજનું, બે બીજદાન કરેલા છે. એટલે હવે જોઈએ છે. અને બાકી તો હું તમને છે આપણી જાનકી બતાવી દઉં. જાનકી જો ખાય પીએ છે એકદમ ઓકે, અત્યારે કંઈ વિયા એવું દેખાતું નથી, જોઈ લો. અને અહીંયા છે પ્રેમવતીની દોવાઈ ચાલુ છે. ને આ કોણ દોવાય છે ક્યાં જોવો તો ઓહો હો શેઠ આવી ગયા લાગે. ના ના કોઈ વાંધો નહીં. અને એ જ હતું, હવે એના સિવાય તો બીજું કાંઈ છે નહીં, દોવાઈ ચાલુ છે ને હવે ખાણા મુકાઈ ગયા છે. અને હવે તો થોડી વાર દોવાઈ થઈ જાય પછી છે નીણ નાખવાનું એ જ કામ છે. તો આજના વીડિયો અહીંયા સુધી રાખવાનો છે. જો વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.